તો મિત્રો, સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે વાગી ગયા 1 ના આજે ઉઠવા મોડું થઈ ગયું હતું, કેમ કે કાલ રાતના છે ને કુવામાં મોડું થઈ ગયું. એટલે કાલ રાતના કેટલા 2 વાગે, 2 કે 2:30 વાગે હું સૂતો હતો. બ્લોગ એડિટિંગ કરીને બધું કરીને પછી ફોન પણ ઘડી જોયો તો 2 વાગી ગયા. અત્યારે 1 વાગે ઉઠ્યો જાય. જો તુલસીભાઈ, આરતીબેન જમવાનું ચાલુ છે ને જો મારો નાસ્તો ચાલુ છે, એ જમવાનું ચાલુ છે અને મારો નાસ્તો ચાલુ છે. એટલે સવારનો થોડો થોડો વરસાદ ચાલુ હતો, અત્યારે જો બંધ થઈ ગયો. મેં કીધું હમણાં ઉઠી, હમણાં ઉઠી, એમ કરી કરીને 1 વાગી ગયો. તો આજે આપણું મોર્નિંગ આફ્ટરમાં થયું છે. ચાલો બધા 1 વાગે ચા પીવા. મિત્રો, મારો ચા નાસ્તો થઈ ગયો. હવે પપ્પાને મોકલવાના જમવા એ ઉપર. હવે આપણે મોકલી. તો જેલી પૂતની અંદર જમવાનું. અને મમ્મી કાંઈક સીવે છે. જો મમ્મી, શું સીવો છો? ઠેલા? ઓહ, આ બહુ મોટો ઠેલો નથી લાગતો. મમ્મી મોટી સાઈઝનો ઠેલો સીવો છે. આ જેવો ઠેલો છે ને, આની જેવો ઠેલો, આની જેવો ઠેલો સીવે છે. એ એક મોટી સાઈઝનો ઠેલો, એ તો કપડાં ભરાઈ જાય તો મીડિયમ લાગે. કામો ભાઈ, મારા મમ્મી જો ઘરે જ મસ્ત મસ્ત ઠેલા સીવે છે. ચાલુ જ છે કામકાજ, નાકા બનાવવાનું. હા, અને આ રૂમમાં જો આરતી અને પુથી, જો બેને વ્લોગમાં આજે જ લઈ લઉં. પુથી, આરતી શરમાઈ છે. જો તો એ તું વ્લોગમાં તો આવીશ. જો ઈ કે માથું નથી તો એ વ્લોગમાં આવી જા. પુથી જો, પુથી હું તો ટીવી જોઈ છે. હવે આપણે પપ્પાને મોકલી દે તો એ વ્લોગમાં આવી ગયું, કઈ કાપી નહીં. ટાટા. ચાલો, પપ્પાને મોકલી ખાવા. જો રહી આઈ પુથી પાછા પહોંચે વાળું ચાવી. હવે પપ્પાને મોકલી ખાવા. પપ્પા, ખાઈ આવજો. પપ્પા જાય ખાવા.
બ્લોગ આજે એટલો બધો શૂટ નતા કરે. આરતી બેને વી આવ્યા કા ચોકલેટ લઈને?
ચોકલેટ.
ચોકલેટ લઈને વી આવ્યા ને?
ચોકલેટ લઈ.
ચોકલેટ લઈને વી આવ્યા. એ કાંઈક મમ્મી કે ભૂલાઈ ગયું, મેં હું ભૂલાઈ ગયું?
એ નીચે ડીકીમાં પડ્યું છે ગાડીની.
જાઓ લઈ આવો.
પાછું મારે લેવા જાવ નીચે.
એ matching pink pink pink
pink.
Matching થઈ ગયું મેચિંગ.
હું થાકી ગઈ.
હમ?
જા, મારે આટલું પાણી ભરી આય.
પાણી તો બ્લોગ ચાલુ એટલે પાણી ભરી આવું છો.
સેવા કરો, ચાલો.
હા, સેવા કરો. ના ના, બોટલ આવી રહી જો, ભરેલી જ છે બોટલ. મમ્મી, આ બોટલ ભરેલી રાખી હતી ને. હજી એક મમ્મી હજી એક મમ્મી પાણી આપી લેવાનું, ચોકલેટ આપતે પણ મને ભાવતી નથી, મારે નથી ખાવી આ.
તે મને પાણી આપ્યું. આજે ચોકલેટ.
મમ્મી કા કે મમ્મી બોલો.
જો આ ઠેલો સીવો છે મસ્તીનો.
આ મોટી સાઈઝ નો ઠેલો, હા.
પછી જો આમાં સેન છે, જો, સેન નાખી.
માં ચેન છે.
જો, સેન નાખી છે, આમાં સેન છે જો. પછી આ સફેદ
એ તો મોટો ઠેલો છે ખબર અંદરથી આમ ખોલા તો જો.
પછી એમાં શું સફેદ સેન નહોતી ને, એટલે આપણે આ કાળી સેન નાખી દીધી, સમજ્યા?
હવે આપણે કેટલો બધો સામાન રહી ગયો. એ તો હાલ આવે એટલું.
સફેદ સેન નહોતી એટલે પછી કાળી સેન નાખી, આ એક વસ્તુ રાખવા રાખી છે.
મારે
ને કે નાનું એવડું.
તો વધ્યું તું કાપડ, તો આપણે પછી એનો નાનો ઠેલો સીવી
નાનો ઠેલો સીવી નાખો.
જો.
ઈ નાની ઠેલી મારી.
નાની એવી ઠેલકી. આમાં આપણે શાકભાજી લેવા હે?
શાકભાજી
લેવા જાય હોય ને તો શાકભાજી લેવા જઈએ શકીએ.
હા, જો.
અમે ટાઈટ કેવી છે કા વરસાદ આવ્યો
જો આમ જો, મારે ગોદડું ઓઢવું પડે છે.
મમ્મીને ગોદડું રૂપે એવી ટાઈટ છે.
તો મને
અચ્છા, ચોકલેટ નથી ખાવી પાણી બદલે તો એક કામ કર, હું તને આ ચોમીન નૂડલ્સ આપીશ.
ઈ મારે મારી નીચે દુકાન હતી, દુકાને જૂનો લઈ લો.
ચોમીન નૂડલ્સ.
જો આરતી, જો.
જો આ મમ્મી બતાવે છે મોટી સાઈઝ નો ઠેલો.
વાવ મમ્મી, આ તો બારગામ લઈ જાય અને કપડાં ભરવા છે.
જો જો.
એવો ઠેલો સીવી દે.
બે ઠેલા સીવા.
તમે તો ઠેલા સીવવામાં માસ્ટર થઈ ગયા છો હો બાકી.
માસ્ટર માઇન્ડ ઠેલામાં. અને મિત્રો, આજ વેલી પથારી કરી નાખી. આ જો અમારા પથારા થઈ ગયા છે વેલા.
ઠેલો સીવો.
આયા પથારી કરી નાખી, હામે પથારી ને કાયા.
આરતી, આ શેનો ઠેલો
આજે અમે વેલી પથારી કરી નાખી, કેમ કે ટાઈટ બહુ લાગતી હતી અને વરસાદ આજ આવ્યો નતો, વરસાદ નતો આવ્યો. જોઈ લો.
મમ્મી પૂછે કે આ ઠેલો શેનો સીવો છે?
જો આ વરસાદ કયા આજે આવ્યો નથી.
અમારે તો કોઈ સાંભળો.
એ વરસાદ આવ્યો નથી પણ વેલી પથારી કરી નાખી. મમ્મી કાંઈક બોલે, હું બોલો તો.
હાલો, આ ઠેલો શેનો સીવો? કાપડનો સીવો કે ટી-શર્ટનો સીવો, કુર્તીનો સીવો, લેંઘાનો?
તો મિત્રો, તમે લોકો comment કરીને હા, આમાં કી આપણે એટલા બધા ઇંગ્લિશ નથી બોલવું આમાં.
એ fabric કયું વાપર્યું છે એમ? શેનું fabric વાપર્યું?
આપણે ફેબ્રિક ફેબ્રિક નથી કરવું. આપણે કી કાપડ વાપર્યું. તો મિત્રો, કોમેન્ટ કરી દેજો, મમ્મી જે બોલ્યા નહીં કે આ કેનું કાપડ વાપર્યું છે. કા મમ્મી?
હા, શેનું વાપર્યું?
એટલે પેલા શું વસ્તુ હતી ગુલાબી કલરની જેમાંથી આ ઠેલો બનાવ્યો છે એમ કહેવા માંગે છે.
ત્યાં વસ્તુ કઈ હતી?
T-shirt હતું, કુર્તી હતી કે
બોલો આગળ, ટી શર્ટ કુર્તી કા હા, એ કમેન્ટમાં કહી દે.
કે એ લોકો કમેન્ટમાં કહેશે કે શું હતું એમ. ત્રીજી વસ્તુ.
બોલો બોલો, કમેન્ટ નહીં નથી કરતા, નહીં કઈ કરતા. મમ્મી કાકી બોલો તો.
શેનો છે ખબર? લેંઘાનો.
આ છોકરીનો લેંઘો હોય એનો કેમ મમ્મી?
હા, લેંઘાનો છે આ. ટી-શર્ટ નથી, લેંઘો.
આ છોકરીનો મિત્રો લેંઘો હોય ને એટલે આરતીનો હતો તો કેનો હતો?
એટલે મારો જ હશે.
અને મિત્રો, બહુ વરસાદ આવે છે ને એટલે જો કાલે અમે કદાચ દોરી બાંધવાના, જો અહીંથી તે આયા સુધી.
એ અમારા ઘરે આવો, અમારા ઘરે. હું મારી દુકાને હુકવાળી દોરી આવી છે.
દોરી બાંધી દેવાની છે. ઈ નથી લેવી, ઓલા વરે લીધી છેતરાઈ ગયા હતા.
ચીપટાવાળી?
ઓલા વરે લીધી હતી, છેતરાઈ ગયા હતા.
ઈ આમથી નથી, આમથી બહુ ટૂંકી પડે છે.
કાંઈ વાંધો નહીં, મારા પૈસા બચી ગયા.
મમ્મી નથી લેવી ને ઓલા વરે લીધી છેતરાઈ
વાંધો
એ પડી
ગયા હતા.
નહીં, મારા પૈસા બચી ગયા.
એ મિત્રો બે ઘરે પડે, બે લેવા નથી, અમે છેતરાઈ ગયા.
એ બે પડી જો ઓલામાં લટક જા, ઓલો દોરીએ લટક જા.
તો એમાં શું વાંધો છે પણ દોરા?
પણ આમ આમથી નથી, ટૂંકી પડે છે.
ઈ કપડા વગર ને હેઠી દોરી આવે છે.
ઠેક, એટલે આમ નીચે ઢળી જાય છે કપડાના વજનથી એમ.
તો મિત્રો, ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે અમે ખાઈ લેવી. નહીં તો ખાવાનું જે બનાવ્યું એ તમે બધે છે ને ચોકલેટ ખાવાનું ચાલુ.
પેલા હું ચોકલેટ ખાઈ લેશે, પૂથી આવીને ખાઈ જાય મારી ચોકલેટ.
હા.
ચાલો ખાઈ લે, હાલો.
તો મિત્રો, અમે ખાઈ લેવી, ખાવાનું પહેલા લઈ લેવી, પછી તમને બધું બતાવો.
પછી મારે સહીની સિરિયલ ચાલુ થાય.
ચલો ચોકલેટ ખાવા.
9 વાગ્યા, 9માં 10, 9માં 10 મિનિટની વાર. તમે લોકો ખાઈ લેવી, લાવો ચોકલેટ.
તે મને શું કીધું?
શાકવા દે તો.
લાવો લાવો.
તે મને શું કીધું તું? ચોકલેટ નહીં ખાવી, રહેવા દે.
નહીં હો, હું તો ખાઈ.
શાકવા દે તો.
તો ખોટા કહેવાનું હોય કાં ખાઈ લેવાની હોય. લાવો.
અમારે હેઠાળી થઈ ગયું.
ભલે, હાલશે, હાલશે, હાલશે.
થૂકવાળી થઈ ગઈ.
હાલશે, હાલશે, હાલશે.
થૂકવાળી ન ખવાય.
ચલેગી, સબ કુછ ચલેગી. લાવો લાવો લાવો. પાછા ટોપરા લીધો અંદરથી, અંદરથી જો ટોપરું થા.
હેઠાળી ન ખવાય કોઈ કોઈની.
હાલા હાલા, આમાં બધું
લાય લાય, એ દે તો, દે તો, દે તો.
કેમ ચોકલેટ છે એટલે ખવાય. આગળી મેં બીજું આ શાક કે રોટલી દીધી હોય તો ખાત મારી હેઠાળી.
તમે લઈ લો.
નો ખવાય હો બાપા. તો તો ગંધારું ખવાય.
ટોપરા મને ભાવ જ નહીં, ઓછી ભાવ.
હા. કા?
હાલે. તો મિત્રો, ખાવાનો ટાઈમ થઈ ગયો, અમે ખાઈ લેવી.
કાંઈ નહીં, આમાં બધી ચોકલેટ મારી અમને નવી ચોકલેટ લઈ આવી દેજે, મને નથી ખાવું.
હા, શાંતિ થઈ, જીવને શાંતિ થઈ, જીવને શાંતિ.
નવી ચોકલેટ લઈ આવી દેજો મને. એક તો હું નીચેથી લઈ આવી.
લઈ આવજે હો.
હા એમ મને બે ચોકલેટ દઈ દેજો. એક તો મને ચોકલેટ ખાઈ મેં એક જ ખાધી હતી.
તમારે ખાવી નથી હે?
મારી આટલું બે ચોકલેટ લઈ આવજે.
એ તો ખાવી
તો મારે ત્રણ જોઈએ. મમ્મી બે ખાતા હોય ને તો મારે ત્રણ જોઈએ.
એ તમારે ખાવી નથી, પરાણે ખાવી પડી. તો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો એટલે હવે જમી લે.
કેમ પરાણે, કેમ
કેમેરો બંધ, કેમેરો બંધ હો, કેમેરો બંધ. ટાઈમ થઈ ગયો એટલે અમે બધા જમવા બેસી ગયા. જો આખા રીંગણાનું શાક, આ અંદર ખીચડી, આમાં રોટલી, આમાં થોડો ઘણો પડીકા, આરતીબેન શાક લઈશ. તો મિત્રો, હવે જમી લઈને પછી હું તમને મળું. હાલો તમે ખાવા જમવા. નહીં.
ક્યાં મળું?
ક્યાંય નહીં, ઘરમાં જ મળું.
ક્યાં મળું? તમને હું મળું, ક્યાં મળું?
જમીન પછી મળું એમ, આયા જ મળું, બીજે ક્યાં મળી રાતના. અને પૃથ્વીને આરતી જો જમવા બેઠા છે તો એને અડધે પૂગ્યું છે. તમને ખબર છે બહુ ટાઈટ લાગતી હતી એટલે મેં આજ વહેલી પથારી બધી કરી નાખી. મમ્મી જો ગોદડો ઓઢીને બેઠા છે. ક્યાં મમ્મી? મમ્મીને થોડા ઘણા આમ શરમાય છે એમ. એ તો વાંધો નહીં, એ તો વાંધો નહીં, જેમ જેમ દિવસો જાય ને એમ શરમ બધી વહી જાય. મારી કેમ વહી ગઈ શરમ એમ?
જો આ મને બહુ ઠંડી લાગે.
મમ્મી મમ્મીને બહુ ઠંડી લાગે છે. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી. જો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.